સંતરપુરના બારાહી ખાતે આવેલા શ્રી ભંજન હનુમાનજી ગૌશાળા ખાતે રમેશભાઈ ઠક્કરની ઉપસ્થિતિમાં તાલુકા ભાજપની બેઠક યોજાઈ જેમાં વડાપ્રધાનના જન્મદિવસની ઉજવણીની તૈયારી રૂપે બેઠક કરી અને રણનીતિ ગોઠવાઈ પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી ખાતે આવેલા શ્રી ભીડભંજન હનુમાનજી ગૌશાળા ખાતે સાંતલપુર તાલુકા ભારતીય જનતા પાર્ટી બેઠક યોજાઈ જેની અંદર આપણા લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની જન્મ તારીખ આવી રહી છે તેમની જન્મ તારીખને લઈને સેવા પખવાડિયાની ઉજવણી કરવા માટે કાર્યકર્તાઓ સાથે મિટિંગ યોજાઈ જેમાં અલગ અલગ સાત દિવસ કાર્યક્રમ કરી સેવાકીય તેમની જન્મદિવસની ઉજવણી કરવામાં આવશે આ પ્રસંગે સાંતલપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સૌજીભાઈ આહિર અને મહામંત્રી બાબુભાઈ ઠાકોર મહામંત્રી રમેશભાઈ ઠક્કર પ્રભારી સૌજીભાઈ આહિર પ્રમુખ પ્રતિકભાઈ ચૌધરી મહામંત્રી બાબુભાઈ ઠાકોર મહામંત્રી જાડેજા સાતલપુર કિશનસિંહ જાડેજા સાતલપુર શક્તિસિંહ ભીખુભા સોઢા સંયોજક સેવા પખવાડિયા અને અન્ય કાર્યકર્તાઓની ઉપસ્થિતિની અંદર વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસના પખવાડિયાની ઉજવણીના ભાગરૂપે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અલગ અલગ સેવાકીય કાર્યક્રમો કરવામાં આવશે આપણા વિશ્વ નેતા આપણા પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો સત્તર તારીખે જન્મદિવસ તો તેમના જન્મદિવસ અનુસંધાને આપણી ભારતીય જનતા પાર્ટીમાં દર વખતે કાર્યક્રમો કરતા હોઈએ છીએ આ વખતે પણ એ જ રીતે સેવા પખવાડા કાર્યક્રમ અંતર્ગત વિવિધ પ્રકારના કાર્યક્રમો પાર્ટી દ્વારા સમાજમાં એક નવો મેસેજ જાય એના માટે આપવામાં આવ્યા છે જેમ કે બ્લડ ડોનેશન કેમ્પ જેમ કે અલગ અલગ વિસ્તારોમાં સ્વચ્છતા અભિયાન જેમ કે પ્રબુદ્ધ નાગરિકોને દેશની જે વર્તમાન સ્થિતિ સર્જાઈ રહી છે એના માટે એમને માર્ગદર્શન આપવું એવા અનેક પ્રકારના કાર્યક્રમો એક પેડ મા કે નામ આપણે વૃક્ષારોપણ સ્વાભાવિક રીતે દરેક જગ્યાએ કરતા જોઈએ પણ માના નામથી વૃક્ષારોપણ કરવું એ પણ આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબનો આઈડિયા છે તો એ પણ આપણે દરેક બૂથ પર એક એક પેડ માના નામે દરેક કાર્યકર્તા દરેક બૂથ પ્રમુખ એ વૃક્ષનું વૃક્ષારોપણ કરે અને એનું લાંબો સમય માટે જતન કરે આવા અનેક કાર્યક્રમો પાર્ટી દ્વારા સમાજની અંદર મૂકવાના છે એમાં સાંસદ રમતગમત ખેલ પ્રતિયોગિતા એ યુવાનો માટે એ પણ એક કાર્યક્રમ છે પછી સૌથી મોટો અને મહત્ત્વનો કે લોકલ ફોર વોકલ આપણા જ દેશની વસ્તુ જે આપણા જ દેશમાં બનતી હોય એ જ વસ્તુનો દરેક વ્યક્તિ ભારતનો નાગરિક એ વસ્તુનો એનો ઉપયોગ કરે અને એનો વધારેમાં વધારે પ્રચાર કરે જેથી એનો ફાયદો ભારતને જ થાય અને ભારતના જ વેપારીઓને ભારતના જ ઉદ્યોગપતિઓને થાય એના માટે એક લોકલ ફોર વોકલનો જે એક મેસેજ છે એ પણ આપણે એમના જન્મદિવસ અનુસંધાને પાર્ટી દ્વારા આપણે સમાજમાં મૂકવા જવાના છીએ પછી એક પંડિત દીનદયાલજી જે અમારા રાષ્ટ્રીય આધ્યસ્થાપક અને પંડિત દીનદયાલ ઉપાધ્યાયજી જેમને ભારતીય જનતા પાર્ટીનો જે વિકાસ કર્યો છે પાર્ટીને જે એમના એમના જે જીવનમાં ખૂબ શીખવા જેવું ખૂબ જાણવા જેવું છે એ દીનદયાલજીની જન્મજયંતિ પણ આ સેવા પખવાડાની અંતર્ગત એ આવે છે એમની જન્મજયંતિનો પણ કાર્યક્રમ દરેક બૂથ સુધી કરવાના છીએ અમે લોકો પાર્ટીના સૌ કાર્યકર્તાઓ પછી એક છેલ્લે બે ઓક્ટોબર જે છે ગાંધીજીની પણ જન્મ છે તો ગાંધીજી પણ સ્વદેશીના ખૂબ આગ્રહી હતા તો સ્વદેશીના આગ્રહી હોવાના કારણે પાર્ટી દ્વારા એ પણ નક્કી કરવામાં આવ્યું છે કે બે ઓક્ટોબરે ખાદી ખરીદે અને એ ખાદીનો જ વધારેમાં વધારે કાર્યકર્તાઓ અને સમાજના લોકો એ ખાદીના કાપડનો ઉપયોગ કરે એવા આવા અનેક પ્રકારના કાર્યક્રમો સેવા પખવાડા અંતર્ગત આ પાર્ટી દ્વારા થવાના છે આપણા દેશનું ગૌરવ વૈશ્વિક નેતા માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મ દિવસ સત્તર સપ્ટેમ્બરના રોજ આવે છે તો બાકી જગ્યાએ આપણે જન્મદિવસ ઉજવવાનો હોય તો અલગ અલગ કાર્યક્રમો થતા હોય છે ખાણીપીણીના કે આ પ્રકારના પણ આપણે આપણા વૈશ્વિક નેતૃત્વ એવા નરેન્દ્રભાઈના જન્મદિવસ નિમિત્તે પંદર દિવસ સેવાના અલગ અલગ કાર્યક્રમો આપવાના છે અને એને આ કાર્યક્રમનું નામ સેવા પખવાડા કાર્યક્રમ રાખવામાં આવેલ છે અને જિલ્લામાં પણ બેઠક થઈ દરેક તાલુકામાં બેઠક યોજેલી છે એના અનુસંધાને આજે સાંતારપુર તાલુકામાં આ સ્થળ ઉપર આપણે બેઠક યોજી અને આખા તાલુકામાંથી કાર્યકર્તાઓને બોલાવીને માહિતી આપી અને આગળ કાર્યક્રમો કરવાના છે બહુ લાંબી કાર્યક્રમોની યાદી છે એ આપણા મહામંત્રી તાલુકાના એ આપને જણાવશે આપણો પરિચય રમેશ ઠક્કર જિલ્લા ભાજપ કોષાધ્યક્ષ વાલી સાંતરપુત